મિત્રો, આ અમારા સૌથી નાના સબસ્ક્રાઈબર છે જે અમારા અહીંના વિડીયો જોવે છે. હર હર મહાદેવ.
નિદાન, કારણ કે દાદાના ખોળે તો આનંદ હોય બાપ.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હજારો દુખડા લઈને આપણે આવીએ છીએ, પણ સાહેબ પલવારની અંદર દુખડા એને ભાંગીને ભૂસા કરી નાખે એ દાદાના ખોળે આજ હું તમે બેઠા છો.
હું છું નીલમ. મિત્રો, પહેલાં તો બધા મિત્રોને ગુરુપૂર્ણિમાની હાર્દિક શુભકામના. મિત્રો, અમે અત્યારે આવ્યા છે ભોળા, જ્યાં આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે ખૂબ સરસ અહીંયા ઉત્સવ છે.
ત્યારે આવો દરેક વ્યક્તિ સ્વયં શિસ્ત રીતે પોતાની બેઠક લઈ લેશો, કારણ કે આજ કોઈને કાંઈ કહેવું ન પડે, કારણ કે આજ આપણે બધા એક પ્રભાસ આપણો મળ્યા છે બાપ.
અને સૌ પહેલાં તો તમે દાદાના ધજાના દર્શન કરી લો. આજે રવિવાર છે અને આજે ગુરુપૂર્ણિમા છે, તો મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ આવ્યા છે.
અને આ સાહેબ ઘણા સમયથી આપણે વિચારતા હોય કે ભોળાદની ધરા ઉપર જવું છે,
અને અત્યારે તમે જોઈ શકો છો સુરતનું ગ્રુપ આવ્યું છે, ભાગીરથ સેવા ગ્રુપ છે, જે ધૂન કરાવે છે, મંડળ છે, તમે જોઈ શકો છો.
દાદાના ખોળે માથું મૂકીને સાહેબ એમ કહેવાય કે દુખડાને ઠલવવા છે બાપ. ભાગીરથી સેવા મંડળ સુરત.
તો મિત્રો, આ સુરતનું ગ્રુપ છે, કલતાર વગાડે છે, નોન સ્ટોપ વગાડે છે.
પ્રેમ સે બોલીએ
હવે ચાલુ થઈ રહ્યું છે.
પાની રાજાજી દાદાની, તેજાજી દાદાની, શ્રી દ્વારિકાધીશની, કષ્ટભંજન દેવની, વાવેરિયા દાદાની, આ શ્રી ખોડિયાર માતની, ભગવતી મોગલ
જય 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 હર માત કી જય કી જય.
હરિ.
તો મિત્રો, મોટી સંખ્યામાં આજે ભક્તો આવ્યા છે અને આજે તમે પણ આ કલતાર વગાડે છે એનો તમે જોઈને તમે પણ આનંદ માણો. તો મિત્રો, હવે ટૂંક સમયમાં આ ચાલુ થશે અને આપણે પણ સાંભળીએ એમને. અને અહીંયા હમણાં થોડી જ વારમાં દાનભા બાપુ આવશે અને બધા જ દાદાને જે ગુરુ માને છે, દાદા તો કહે જ છે કે હું મને ગુરુ ના માનો, હું એક સામાન્ય માણસ છું, પણ બધાને જે ભાવથી દાદા પ્રત્યે એટલી લાગણી છે કે મનથી એમને દાદાને બધાએ ગુરુ માન્યા છે. મિત્રો, દાદા જો એકદમ સાદગીમાં છે. આજ એમનું ખરેખર કહીએ ને તો ગુરુજી આપણે માનીએ છીએ. દાદા પણ એકદમ સાદગીમાં છે કે કંઈ જ એમને એવું નથી. એમ કહે છે હું સામાન્ય માણસ છું, તમારા લોકો જેવો જ છું, પણ જરી કે અહમ કે જરી કે એમનામાં તમે જુઓ નહીં, નાનામાંથી નાનો માણસ હશે એની સાથે પણ દાદા વાત કરશે. તો મિત્રો, કલતારની મજા પણ ખૂબ મજા આવી રહી છે.
આ સરકારી
એટલા એમના જુસ્સાથી અને તાનથી એ લોકો નાચી પણ રહ્યા છે. તમે જોઈ શકો છો કે આટલી ગરમીમાં પણ એ લોકો એટલા તાનથી અને બધા પરસેવા રેબઝેબ છે, પણ તોય એમને એટલી મજા આવી રહી છે. હર હર મહાદેવ.
પણ આવો સરસ મજાનો જ્યારે દાદાના આંગણે સાહેબ અવસર છે, માનવ મેળામણ સાહેબ ઉમટ્યું છે, ત્યારે એક ગીતની યાદી થાય. હજી તો હવે આનંદ તો હવે કરવાનો છે. અને એવી જ્યારે યાદી થઈ છે ત્યારે ઓ
<laughs>
સખી મંગળા.
તો મિત્રો, જે અહીંયા આપણે ભોળાદમાં રાજદીપભાઈ છે, જે અહીંની બધી વ્યવસ્થા સંભાળે છે, તો આપણે એમની સાથે વાત કરીએ. જય રાજદીપભાઈ, જય દાદા.
જય દાદા.
રાજદીપભાઈ, આજે ગુરુપૂર્ણિમા છે, તો આજનો આખા દિવસનું શું અહીંનું પ્રોગ્રામ છે?
આજે આપણે આમ તો અહીંયા ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે લોક ઉપયોગી સેવાઓ જે થાય એ પ્રમાણે આયોજન કરેલું છે. હાલ આજના દિવસે આપણે એક મહારક્તદાન શિબિર ગોઠવી છે, જેનાથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે આપણે બ્લડ ભેગું કરશું અને ભાવનગર જે રેડ ક્રોસ સોસાયટી છે એમને એનું રક્તદાન કરશું આપણે. બીજું કે અહીંયા આજે આખો દિવસ પ્રસાદીની વ્યવસ્થા છે. એના સિવાય આખો દિવસ આપણે અહીંયા સુરતથી જે ભાગીરથી સેવા ધૂન મંડળ છે એમના દ્વારા ભજન કીર્તન કરવામાં આવશે. આવી બધી વ્યવસ્થા કરવામાં આવી છે.
તો ખૂબ સરસ ભોળાદમાં આજે આ સરસ વ્યવસ્થા છે કે આજે મેં તમને પહેલાંય બતાવ્યું કે ભાગીરથ ગ્રુપ છે જે સુરતનું, એ ખૂબ સરસ અહીંયા કીર્તન કરે છે. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ દાદાના રસોડે. તમે જોઈ શકો છો કે આજે પૂનમ છે, ગુરુપૂર્ણિમા દિવસે. આમ તો આડે દિવસે સોમ મંગળના દિવસે દાદાને ત્યાં પ્રસાદીમાં દાળ ભાત શાક રોટલી હોય છે, પણ આજે પૂનમ છે એટલા માટે આજે ફરાળ બની રહ્યું છે, સૂકી ભાજી અને મોરૈયો, અને તમે જુઓ શીરો પણ છે, શીરો, સૂકી ભાજી અને મોરૈયો. તો એક બાજુ ફરાળની વ્યવસ્થા છે અને ફરાળ લઈ રહ્યા છે બધા, ને એક બાજુ તમે જુઓ તો કીર્તન ચાલી રહ્યું છે, કરતલ ચાલી રહ્યું છે. અને આ અત્યારની આ ગરમી, વરસાદનો બફારો છે, એમાં પણ અત્યારે ભાવિ ભક્તો જે છે અહીંયા સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલો તાપ છે, ગરમી એટલી લાગે છે, તોય પણ અહીંયા રસોઈ અત્યારે ફરાળ બની રહ્યું છે. અને ભાવિ ભક્તો અહીંયા આજે મોટી સંખ્યામાં ઘણા લોકો આવ્યા છે અને એ લોકો પણ ફરાળ કરી રહ્યા છે. એક બાજુ કીર્તન ચાલી રહ્યું છે, તમે જુઓ કે મોરૈયો અત્યારે બની રહ્યો છે. દાદાના સાનિધ્યમાં કાંઈ ઘટે નહીં. જે રીતે જે વ્યવસ્થા, જે વાર તહેવાર હોય એ રીતે અહીંયા રસોઈ બને છે. તો મિત્રો, તમે જુઓ કે આગળ પણ અહીંયા પ્રસાદી લેવાઈ રહી છે. હું તમને બતાવું કે આજે પ્રસાદીમાં ફરાળ છે, સૂકી ભાજી છે, મોરૈયો છે અને શીરો છે.
અને જે આ બધા જે સેવકો છે એમને હું ઘણા ટાઈમથી જોઉં છું કે એ લોકો રસોડામાં જ હોય છે, પણ એ લોકો એ કલતાલની મજા અત્યારે રસોડામાં માણી રહ્યા છે. જેવું ત્યાં તાન ચડે એવું ગીત હોય ત્યાં અહીંયા આ લોકો મોજથી એટલી મસ્તી અને મજાક કરે છે અને એમનું કામ કરે છે. તો મિત્રો આ લોકો માટે એક લાઈક તો જરૂરી છે અને કોમેન્ટમાં જય દાદા લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો અત્યારે રસોડામાં આવી તો એ ખબર પડી કે અહીંયા બહેનો પણ છે. અત્યારે મને એમ હતું કે અહીંયા આજે બહેનો રોટલી નથી, આજે ફરાળ છે, પણ અમુક લોકો માટે આજે રોટલીનો લોટ છે.
હા, રોટલીનો લોટ છે.
મોરૈયો, સૂકી ભાજી, રાજગરાનો શીરો અને રોટલી.
ઓકે, હા, ઓકે, જેને એકટાણું કરવું હોય એ લોકો માટે છે. તમે જોઈ શકો છો ભોળાદમાં અત્યારે મશીન છે, બે મશીન છે જે રોટલી બને છે. અને આ બેન જે છે એમનો પરસેવો એટલો નીતરે છે. ઘરે તો રસોડામાં કામ કરે જ છો, તમે અહીંયાય કરો છો, કેવું લાગે છે?
અહીંયા આવીને બહુ મજા પડે છે અહીંયા.
મિત્રો આ અમારા સૌથી નાના સબસ્ક્રાઈબર છે જે અમારા અહીંના વિડીયો જોવે છે. તું રોજે વિડીયો જોવે છે?
હા.
કેવા લાગે છે?
મસ્ત.
હે ને? તો મિત્રો મેં તમને વાત કરી હતી કે આ સુરતનું ગ્રુપ છે, તો આપણે એમની સાથે વાત કરીશું કે વિના મૂલ્ય છે. તમે જોઈ શકો છો કે ગાય માતા અને મૂંગા પ્રાણીઓ જે છે એમની માટે આ સેવા છે. તો આપણે એ ગ્રુપ સાથે વાત કરીશું કે એ લોકોને પ્રેરણા કેવી રીતે મળી. તો ચલો, જય દાદા.
જય દાદા, જય દાદા.
તમારું આ ગ્રુપ કેટલા ટાઈમથી ચાલે છે?
અમે છેલ્લા બે વર્ષથી ચલાવીએ છીએ. અમારું ભાગીરથી સેવા ધૂન મંડળ સુરત સાહેબ, સુરતનું એકમાત્ર એવું આ ધૂન મંડળ છે કે નિસ્વાર્થ ભાવે આયોજકોના આંગણે જઈએ, પછી કોઈ પણ સ્વજનનું દેહાંત થયું હોય તો એમની શ્રદ્ધાંજલિ નિમિત્તે, એમની પુણ્યતિથિ આવતી હોય, જન્મદિવસ આવતો હોય, વાસ્તુ પૂજન હોય કે કોઈ પણ મોજની ધૂનનું આયોજન હોય તો એમના આંગણે જઈએ છીએ. એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર વિના મૂલ્યે અમે આ ભજન કરીએ.
ભજનમાંથી આવનારી લક્ષ્મીમાંથી અમે અનેકવિધ સેવાના કાર્યો સાથે જોડાયેલા છે. અમારો મુખ્ય ઉદ્દેશ ગૌ સેવા છે. આ ભારતની સંસ્કૃતિની ધરોહર જે ગાય છે એ ગાય આજે રઝળતી થઈ છે અને એ ગાય પીડાય છે. એની સેવાની સાથે સાથે અમારી નજર માનવ પીડા તરફ ગઈ કે માનવીઓની અંદર પણ અનેક પીડાઓ છે આજે. ત્યારે આપણે કંઈક આ ઈશ્વરે યુવાની આપી છે તો આપણી યુવાનીનો ઉપયોગ આપણે એવા કંઈક સત્કર્મ થકી કરીએ કે જેના થકી જેના ઘરની અંદર અંધકાર છવાયો છે એ ઘરની અંદર કંઈક ઉજાસ પાથરી શકે. એટલે દાખલા તરીકે કોઈ પણ બેન છે, નાની ઉંમરની અંદર વિધવા બન્યા હોય તો એ ગંગા સ્વરૂપ બનેલી બેનના ઘરની અંદર કોઈ રળવાવાળું હોય નહીં. નાના નાના બાળકો હોય, એના પેટના ભરણ પોષણની જવાબદારી એ બેનની હોય, બાળકોને ભણાવવાની જવાબદારી હોય. ત્યારે એવા ઘરો ઉપર જ્યારે નજર નાખીએ છીએ ત્યારે એમ થાય છે કે ઈશ્વરે આપણને બધું આપ્યું છે, પરિવાર આપ્યો છે અને આવી યુવાની આપી છે, તો આપણે આવી બહેનોની મદદ કરવી જોઈએ. એટલે અમે એક મહત્વનું કાર્ય એ કરીએ છીએ માનવ સેવાની અંદર કે એ વિધવા બહેનોના ઘરની અંદર જેની પરિસ્થિતિ કફોડી છે, જેના ઘરમાં અંધકાર છે, એવી બહેનોના ઘરની અંદર અમે રાશન કીટ કે બાર મહિના એના પરિવારનું ભરણ પોષણ થાય, એ બેન દીકરીને કોઈને આગળ લાચારી ન કરવી પડે, એટલે એમના માટે અમે આ રાશન કીટની વ્યવસ્થા કરીએ છીએ. સાથે સાથે એમના બાળકો કે કોઈ ગરીબ પરિવારના બાળકો ભણતા હોય તો એ બાળકો ભણવામાં હોશિયાર હોય તો એમની ફી ભરીએ છીએ અને બાળક ભણે ત્યાં સુધી એમને ભણાવવાની જવાબદારી લેવાની અમારી તૈયારી છે. કારણ કે અમે લોકોના સહયોગથી ચાલીએ છીએ. અમારા ઉપર જે લોકો વિશ્વાસ મૂકીને અમારી ઉપર જે ઘોર કરે છે એ ઘોર થકી આવેલી લક્ષ્મી યથાર્થ જગ્યાએ એને યોગ્ય રીતે વપરાય. કારણ કે એક ઘરના બાળકને ભણાવવામાં અમારી લક્ષ્મી વાપરશું તો એક ઘરને અમે આ જગતના અંધકારમાંથી બહાર લાવી શકશું. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ એવો છે કે બને ત્યાં સુધી સમાજની અંદર જ્યાં જ્યાં જરૂરિયાત છે, પક્ષીઓની ચણ હોય કે અન્ય વિવિધ સેવાઓ હોય, દરેક સેવાની અંદર અમે આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ અને આપ સૌ સમાજના સાથ સહકારથી આ કાર્ય અમારું થઈ રહ્યું છે.
આશરે તમારા ટીમમાં કેટલા હશે યુવાનો?
આશરે બસોથી ત્રણસો યુવાનો અમારી સાથે જોડાયેલા છે, પણ જ્યાં કાર્યક્રમ હોય ત્યાં જેટલી જરૂરિયાત હોય એટલા અમે સાથે જતા હોઈએ છીએ. બાકી આજે દિવસે ને દિવસે યુવાનો અમારી સાથે જોડાય છે, કારણ કે યુવાનો માટે એક નવી પ્રેરણા છે કે ભાગીરથી સેવા ધૂન મંડળ આ યુવાનોને પ્રેરિત કરે છે કે તમે આ યુવાની છે એને આજના સમયમાં બેન આપ જાણો છો કે આ સમાજનો આજનો આ યુવાન ભારતનું યુવાધન છે એ બરબાદ થઈ રહ્યું છે વ્યસનોની અંદર, તો એમાંથી બહાર આવે. કારણ કે દિવસે પરિવારના ભરણ પોષણ માટે કોઈ કામ ધંધા પર જતા હશે, નાની મોટી નોકરી કરતા હશે, છોકરાઓ ભણતા હશે, તો રાતનો સમય છે એ આ ભજન ધૂન કીર્તનની અંદર આવે, જેથી કરીને વધારાનો સમય ન મોબાઈલમાં વેડફે કે ન તો બહાર ગલ્લે જઈને વેડફે. એટલે એના જીવન પરિવર્તન થાય, એ એ પણ સારું જીવી શકે, એક ભારતને સારું યુવાધન મળે અને એ યુવાધન થકી આ અંધકારમય ઘરોની અંદર ઉજાસ પથરાય. આ અમારો હેતુ છે.
તમને આ સુરાપુરા ધામ ભોળાદમાં અહીંયા આવવાની પ્રેરણા કેવી રીતે મળી?
હા, ઘણા સમયથી અમે સુરાપુરા ધામ ભોળાદની આ સેવાને નિહાળતા હતા અને ઘણી વખત એવું બને કે ક્યારેક તમે જે શ્રદ્ધાથી વિચારો ને એ સાકાર થતું હોય છે. બે દિવસ પહેલાંની વાત છે કે બે દિવસ પહેલાં અમે સુરતની અંદર ધૂન કરીને આવતા હતા બધા મિત્રો, તો એક દિવાલ પાસે એક નાગદાદા આવ્યા. એ નાગદાદા આવ્યા એટલે ત્યાં આમ બેસી ગયા આમ, અને પબ્લિકના ટોળે ટોળા થઈ ગયા. લોકોએ પાણી ઉપર ફેંક્યું, કોઈ પથ્થર ફેંકતું હતું, પણ દાદા હલ્યા નહોતા. એક કલાક સુધી અમે દાદાના દર્શન કર્યા ત્યારે અમને એક શ્રદ્ધા એટલી મજબૂત બની કે અમે ખાલી કલ્પના કરી હતી કે અમને ભોળાદનો આશરો મળે કે એકવાર અમારે ત્યાં સેવા આપી છે. આજની ભજન સંધ્યામાં જે કાંઈ એકત્ર થશે ને લક્ષ્મી, એ અમે લઈ પણ નથી જવાના. અમે એવા સંકલ્પ સાથે આવ્યા છીએ કે આજનું જે કાંઈ ધનલક્ષ્મી પ્રાપ્ત થાય એ આપણે ત્યાં સેવાની અંદર અર્પણ કરીને આવવું છે. અને એ દાદાના દર્શન એ જ અમારો મહાન પરચો છે. કારણ કે આજ હોય વિષય શ્રદ્ધાનો તો એમાં પુરાવાની જરૂર નથી, પણ આવા પુરાવા ક્યાંક ને ક્યાંક આપણને મળતા હોય છે. આજના અંધશ્રદ્ધામાંથી લોકો બહાર આવે, કારણ કે ભોળાદનું કામ એટલા માટે અમને ગમ્યું છે કે અંધશ્રદ્ધા નહીં પણ જ્યાં શ્રદ્ધા છે, કે લોકો અંધશ્રદ્ધામાં લોકોને બીવડાવીને લૂંટે છે અને લોકોના જીવનને બરબાદ કરે છે, ત્યારે ભોળાદ એક એવું છે કે સાહેબ જેના જીવનની અંદર નિરાશા આવી છે એના જીવનની અંદર ઉજાસ આવે છે, નવા જીવન મળે છે. એવા અનેક દાખલાઓ અમે જોયા છે.
આજે એક લાખો માણસના દારૂ અહીંયા છૂટ્યા છે.
પૂજ્ય દાદા એવું કહે છે કે આમાં હું તો માત્ર નિમિત્ત છું. અને કહેવાય છે ને કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતે, જ્યારે જ્યારે ભારતને મુશ્કેલી પડે ને ત્યારે ઈશ્વર કોઈને કોઈને મૂકે છે. એટલે દાદા આજે નિમિત્ત બન્યા છે. દાદાના થકી સુરાપુરા દાદાએ દાદાને નિમિત્ત બનાવ્યા છે. પણ સાહેબ એક નિખાલસ સ્વભાવ અને જેની અંદર લેશ માત્ર પણ કોઈ જાતનો સ્વાર્થ નથી. જ્યાં સ્વાર્થ નથી ત્યાં ઈશ્વર છે, એ સનાતન સત્ય છે.
આજે તમારા ગ્રુપમાં યુવાનો તો છે, પણ આ નાનું બાળક પણ જોડાયું છે. એ ઉપરથી આપને એમ લાગે કે આ તમારા ગ્રુપમાં આટલું નાનું બાળક એ છે, આની આશરે ઉંમર કેટલી હશે?
હવે એ બાળક અત્યારે છ વર્ષનું છે,
એનું નામ શું છે? તારું નામ શું છે?
ગોલુ તરીકે, ગોલુ તરીકે.
અયાન. અયાન.
હયાન. હવે એ હયાન છે છ વર્ષનો છે. ખાસ એવું હોય બેન, આપણે કહેવાય ને કે હવે કોઠામાં હોય તો અવેડામાં આવે. એમના પિતા છે એ આ સેવા સાથે જોડાયેલા હોય. હવે પિતાને કાયમ માટે સેવા સાથે જોડાયેલા જોવે એટલે બાળકની અંદર એ તમન્ના જાગે અને એ બાળક નિસ્વાર્થ. આ બાળકને ખબર નથી સેવા શું કહેવાય, દુઃખ શું કહેવાય, એ કાંઈ ખબર નથી, પણ એને એટલી ખબર છે કે મારા પિતાજી જે રસ્તા ઉપર જાય છે એ સતમાર્ગનો રસ્તો છે, મારા પિતાજી જે કરે એ મારે કરવું છે. અને અમારા મંડળની અંદર વધુમાં વધુ આકર્ષણનું કેન્દ્ર કોઈ હોય ને તો એ આ હરિયાન છે. કારણ કે નાનું બાળક જ્યારે પોતાની અદામાં જ્યારે કડતાલ વગાડતું હોય ત્યારે આપણને એમ લાગે કે સાક્ષાત કૃષ્ણ કનૈયા ધરતી ઉપર આવીને રમી રહ્યો છે બેન. અને દરેક લોકો એની ઉપર અનરાધાર લક્ષ્મી વરસાવે છે અને એ લક્ષ્મી સતમાર્ગે વપરાય છે. અને એક વસ્તુ એ છે કે અમને એટલો આત્મવિશ્વાસ છે કે અમે ગૌસેવક છીએ ને અમારું સંતાન ક્યારેય ખોટા રસ્તે નહીં જાય બેન. કારણ કે જેવું વાવશું એવું ઉગશે, ઉગે એવું જ લણવાનું છે આ ધરતી ઉપર આપણે.
તો ખૂબ સરસ આ લોકોનું જે ધૈર્ય છે અને જે કર્મ છે બહુ ખૂબ સારું છે કે ફ્રીમાં તમારે પણ આ તમારો ફોન નંબર અને શું છે એ તમે પ્લીઝ બોલી જજો.
હા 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 આપણું અહીંયા આપો, આ સાહેબને આપો.
મિત્રો, જો તમારે કોઈ પણને આ મંડળને બોલાવવું હોય તો હું તમને આ નંબર આપું છું, તો તમે આમની ઉપર કોન્ટેક કરજો નંબર ઉપર અને તમે બોલાવી શકો છો. ફ્રી ચાર્જ છે, કોઈ પણ એક જાતનો પણ પૈસો લેવામાં આવતો નથી. તમે નંબર બોલજો.
ચોર્યાસી અઠ્યાસી ત્રાણું છપ્પન તેત્રીસ. આ વિનામૂલ્યે ધૂન કરવામાં આવે છે. ભાગીરથી સેવા ધૂન મંડળ શુભ તથા અશુભ પ્રસંગે કરવામાં આવે છે. એનું કોઈ ચાર્જ હોતું નથી. આપણે ગુજરાતના કોઈ બી સિટીમાં તમે વિનામૂલ્યે ધૂન ધૂન સત્સંગને બોલાવી શકો છો.
તો મિત્રો, એકવાર અવશ્ય ચોક્કસ આ ગ્રુપને બોલાવજો. તો જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય surapura dada.